રાપર તાલુકાના ગાગોદર સબસ્ટેશનમાંથી છાસઠ કેવી લાઇટના મોટા થાંભલાની જેટકો કંપનીની લાઇન કચ્છના નાના રણમાંથી પસાર થતી છાસઠ કેવી સબસ્ટેશન ગાગોદરથી કાનમેર પલાસવા વચ્ચે મોટું જંગલ ખાતાનું અભયારણ્ય આવેલું છે. તો આ મોટા થાંભલાની લાઇટ પલાસવાથી માખેલ ટગાવરણું થઈને આડેસર થઈને ભીમાસર સબસ્ટેશનમાં પાવર સપ્લાય કરે છે. તો મારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે જંગલ ખાતાનું મોટું અભયારણ્યની જગ્યામાં મોટા થાંભલા લાગી જતા હોય તો જેટકો કંપનીની લાઇન કચ્છ અભયારણ્યની વગર મંજૂરીએ થાંભલા લાગી ગયા છે. તો જેટકો કંપનીની લાઇટ વગર મંજૂરીએ કચ્છના નાના રણના અભયારણ્યની જગ્યામાં થાંભલા લાગી ગયા છે. તો મારી સરકારશ્રીને નમ્ર વિનંતી, એક કચ્છ જિલ્લાનો મોટો રોડ, કચ્છના નાના રણમાંથી નીકળતો રોડ, કચ્છનો બીજા નંબરનો રોડ પલાસવા ટીકર હળવદ રોડનું અભયારણ્યની મંજૂરી અટકેલી પડી છે. તો સરકારશ્રીને મારી નમ્ર વિનંતી, વહેલી તકે આનું કામ પરિપૂર્ણ થાય. જેટકો કંપનીવાળા ડાયરેક્ટ મોટા થાંભલા લાગી જતા હોય અભયારણ્યની જગ્યામાં તો પલાસવા ટીકર હળવદ રોડની મંજૂરી મેળવી જોઈએ. લી ભરવાડ શકતાભાઈ નારણભાઈ ભરવાડ, સમાજ યુવા કાર્યકર્તા, પલાસવા, તાલુકો રાપર, જિલ્લો કચ્છ, ટીવી એટીન ન્યૂઝ.